Panchmahal શહેર નગરપાલિકાના ટાઉનહોલ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન હાજાભાઈ ચારણ અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. મદદનીશ ખેતી નિયામક એમ કે ડાભી અને તાલુકા ખેતીવાડી શાખાના વિસ્તરણ અધિકારી ભૂપેન્દ્રભાઈ બારિયાએ ખેડૂતોને નવી પેઢીના ખાતરો અને ખેત ઓજારો વિશે મહત્વની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ખેડૂતો દ્વારા વિવિધ વિભાગના પ્રદર્શન સ્ટોલની મુલાકાત બહોળી સંખ્યામાં અને પ્રાકૃતિક કૃષિ મોડલની મુલાકાત લેવામાં આવી.
આજરોજ વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ મહોત્સવના ભાગરૂપે આજે પંદર તારીખના રોજ નગરપાલિકા હોલ ખાતે શહેરા તાલુકા શહેરાનો વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ પાક મહોત્સવનો કાર્ય તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવેલો હતો, જેની અંદર તાલુકા પંચાયત સદસ્ય અને જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ અને મોટી સંખ્યામાં અલગ અલગ ગામોમાંથી ખેડૂત મિત્રો અને બહેનો હાજર રહ્યા હતા, જેમને વૈજ્ઞાનિકો દ્વારા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતીને લગતી અલગ અલગ યોજનાઓ વિશે માર્ગદર્શન અપાયું, ખેતી વિશે વિસ્તૃત માર્ગદર્શન કર્યું અને એમને બહાર સ્ટોલની પણ વ્યવસ્થા કરેલી છે, જે સ્ટોલ પર મુલાકાત કરશે તો સ્ટોલ પરથી પણ એમને ખેતીને લગતી અલગ અલગ યોજનાઓ વિશે એમને માર્ગદર્શન મળશે અને તમામ લોકોએ સારો એવો સહયોગ આપી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને બધાને ખેડૂતોને માર્ગદર્શન પૂરું પડ્યું અને એ આશ્રયસર આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. સરકારશ્રીની આ જે વિકાસ સપ્તાહ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી ચાલતો, એના એક ભાગરૂપે આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો આજે અહીંયા ગાડી તાલુકા કક્ષાનો કાર્યક્રમ પૂર્ણ કર્યો કરેલો છે શહેરા ખાતે, જે આજે અહીંયા ગાડી બધા સ્ટોલની મુલાકાત લે અને બધા ખેડૂતોનો લાભ લે એવી આશા છે. પટેલ, તાલુકા વિકાસ.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.